પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં રોષ છે તે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. અને હવે ક્ષત્રિય સમાજના કહી શકાય કે જે વકીલ એડવોકેટ છે તમામ લોકો હવે કહી શકાય કે રસ્તા ઉપર આવ્યા છે ને તેમના દ્વારા હવે વિરોધ છે તે નોંધવામાં આવી રહ્યો છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. ખાસ કરીને કહી શકાય કે વકીલો આપણી સાથે છે, તેમની સાથે વાત કરી. શું કહેશો હવે ખાસ કરીને વકીલ તમામ જે એડવોકેટ છે તે પણ આવ્યા છે, ખાસ કરીને કઈ પ્રકારની હવે કાર્યવાહી આગળ સમયમાં કરવામાં આવશે?
આજરોજ રાજકોટ કલેક્ટર કચેરીએ રાજકોટ લોકસભા 10ના ઉમેદવાર જે પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરેલી છે એ અમે કોઈ પણ કાળે સાખી લેશું નહીં. રાજકોટ ગિરાસદાર રાજપૂત વકીલ મંડળ દ્વારા કલેક્ટરને અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને પોલીસ મિત્રો કોઈ પણ ખોટી કલમો ન લગાડે અને ભાજપ સરકાર દબાણ ન કરે ને જ્યાં કોઈ પણ જગ્યાએ આંદોલન ઉગ્ર આંદોલન બનશે અને જ્યાં કેસ થશે ત્યાં રાજકોટ વકીલ મંડળો ફ્રીમાં કેસ લડશે. અને અમારી એક જ માંગ છે, બરોડા અને સાબરકાંઠામાં જો લોકસભાની ટિકિટની ચૂંટણી રદ, ટિકિટ કેન્સલ કરતા હોય તો રાજકોટમાં કેમ નથી કરતા? આ ટિકિટ રદ થાય એવી જ અમારી માગણી છે.
ખાસ હવે કાયદાકીય લડત કઈ પ્રકારે આપવામાં આવશે?
કાયદાકીય લડત જે અમારા જે 92 સંકલન સમિતિ છે એ જે રીતના આગળ વધશે અને એમાં જે અમારે વકીલ મંડળોને સાથ સહકાર દેવાનો થાય અમે પૂરેપૂરો સાથ સહકાર ફ્રીમાં એની સાથે રહીને આપશું.
ચોક્કસપણે વકીલ મંડળ દ્વારા તમામ સાથ સહકાર સાથે આપવામાં. શું કહેશો આપ, જે પ્રકારે હવે નિવેદન કરવામાં આવ્યું છે, ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે ટિકિટ રદ કરવામાં, વકીલોની પણ એ જ માંગ છે.
આ સમયે જે અમે અત્યારે રાજકોટ કલેક્ટર સાહેબ શ્રીને આજે રૂપાલા સાહેબે ટિપ્પણી કરી અમારા બેન દીકરીઓ વિશે, માતાઓ વિશે, એના અનુસંધાને અમે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને આ બાબતે જે અત્યારે રોષ ચાલી રહ્યો છે એ રોષ જો પાટીલ સાહેબ કે પરસોત્તમભાઈ પાછો નહીં ખેંચે તો એનું આક્રમક છે એ વધારે રુદ્ર સ્વરૂપ ધારણ કરશે. અને આ બાબતે જે કાંઈ એડવોકેટ દરજ્જે અમારા ક્ષત્રિય એડવોકેટ છે એ બાબતે આગળ જો કોઈ પણ પ્રકારના કેસ થશે તો એના સામે અમે લડત આપવા માટે સુપ્રીમ કોર્ટ સુધી અમે અમારી તૈયારી બતાવીએ છીએ. વિશેષમાં પરસોત્તમભાઈ રૂપાલાને હું નમ્ર નિવેદન કરું છું, પાટીલ સાહેબને પણ નમ્ર નિવેદન કરું છું કે તેઓ રાજી ખુશીથી પરસોત્તમભાઈ રૂપાલા છે જે ટિકિટ એમને પ્રાપ્ત થઈ છે એ પાછી જમા કરાવે એવી મારી ખાસ વિનંતી છે. કારણ કે આ એક વ્યક્તિની સામે અનેક વ્યક્તિનો રોષ ઉભરાય છે. આ બાબતે જે ભૂલ થઈ ગઈ છે એ ભૂલને સ્વીકારવા માટે એક જ એના માટેનો આ રસ્તો છે કે આ ટિકિટ છે એ પાછી જમા કરાવે. જો આવી રીતે નહીં કરવામાં આવે તો ભાજપ સાથે અમારે કોઈ વાંધો નથી, પણ તેમ છતાં જો ભાજપ છે એ પરસોત્તમભાઈ રૂપાલાને છાવરશે તો આનું પરિણામ સારું નહીં આવે એની પણ અમે ખાતરી આપીએ છીએ.
અને વહેલી તકે જો ભાજપ છે આ રૂપાલા સાહેબની ટિકિટ પરત ખેંચે રાજી ખુશીથી, તો બંને પાર્ટીઓનું અને ભાજપના ગરિમા જળવાઈ રહેશે અને સાથે સાથે રૂપાલા સાહેબનું પણ માન સન્માન જળવાઈ રહેશે એવી અમારી માંગ છે. જે રાજી.